નમસ્કાર, સ્વાગત છે આપનું અરવલ્લી સમાચારમાં અને MORNING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી.
રણોત્સવમાં નવું આકર્ષણ, કચ્છના રણોત્સવમાં લાઇટ એન્ડ સાઉન્ડ શોની શરૂઆત. હિંમતનગર તાલુકાના તળાવોમાં માત્ર 30થી 35% પાણીનો જથ્થો બચ્યો. નર્મદા યોજનાથી તળાવોમાં પાણી નખાય તો તાલુકાના ખેડૂતોને ફાયદો. મહેસાણા જિલ્લામાં વાવણી પૂર્ણતાને આરે, ચણામાં સફેદ ફૂગ, જીરુમાં ચરમી, બટાકામાં કાળિયો રોગ લાગવાનો ભય. ઉત્તર ગુજરાતમાં ઠંડી 0.75 ડિગ્રી ઘટી, 31 ડિસેમ્બર અને 1 જાન્યુઆરીએ કમોસમી વરસાદ. ગરીબોની કસ્તુરી ડુંગળીએ ખેડૂતોને રડાવ્યા, પોષણક્ષમ ભાવ ન મળતા ખેડૂતોમાં ભભૂકતો રોષ.
સમાચારોની શરૂઆત કરીએ તો બોટાદ માર્કેટિંગ યાર્ડ સૌરાષ્ટ્રનું સૌથી મોટું કોટન યાર્ડ માનવામાં આવે છે. અહીં માત્ર બોટાદ જિલ્લા નહીં પરંતુ આસપાસના 100થી વધુ કિલોમીટર સુધીના અંતરમાં વસતા ખેડૂતો અહીં પોતાનું કપાસ વેચવા માટે આવે છે. ત્યારે પદ્મશ્રી સુભાષ પાલેકરે બોટાદ કોટન યાર્ડની મુલાકાત કરી હતી, જેમાં કોટનની થતી હરાજી પણ રૂબરૂ જઈ નિહાળી હતી અને હરાજી દરમિયાન ખેડૂતો સાથે વાતચીત કરી હતી તેમજ ખેતીને લઈ ખેડૂતોને માહિતી આપી હતી. બીજી તરફ વાત કરીએ તો દેશ વિદેશમાં એક પ્રતિષ્ઠિત પર્યટન સ્થળ તરીકે વિખ્યાત થઈ ચૂકેલા કચ્છના ધોરડો સફેદ રણમાં હવે પ્રવાસીઓ માટે નવું આકર્ષણ શરૂ કરવામાં આવશે. 26 ડિસેમ્બરે સફેદ રણના વોચ ટાવર પર કાયમી લાઇટ એન્ડ સાઉન્ડ શોનું મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે અનાવરણ કરવામાં આવ્યું. સફેદ રણના બેકગ્રાઉન્ડમાં આ લાઇટ એન્ડ સાઉન્ડ શોથી એક નયનરમ્ય નજારો પેદા થશે અને વિલેજ થીમ પર સુશોભન દ્વારા પ્રવાસીઓને કચ્છના ભવ્ય ઇતિહાસ અને સંસ્કૃતિથી પરિચિત કરવામાં આવશે. શિયાળાના મધ્યમાં જ હિંમતનગર તાલુકાના તળાવોમાં માત્ર 30થી 35% પાણીનો જથ્થો બચ્યો હોય આવનાર દિવસોમાં પાણીની વિકટ પરિસ્થિતિ સર્જાય તેવા દ્રશ્યોનું નિર્માણ થયું છે. તળાવમાં પાણી ન હોવાના કારણે સ્થાનિકોને હાલાકી પડી રહી છે, તો બોર અને કૂવાના સ્તર ઊંડા જતા રહ્યા હોવાથી ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. નર્મદા યોજનાથી તળાવોમાં પાણી નાખવાની વ્યવસ્થા કરાય તો ગ્રામ્ય વિસ્તારોમાં ખેડૂતોને મોટો ફાયદો થાય તેમ છે.
બીજી તરફ વાત કરીએ તો જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં કપાસના ભાવ મણના 1401 મળતા ખેડૂતોમાં ખુશી વ્યાપી ગઈ છે. આ અંગે યાર્ડના સેક્રેટરીએ જણાવ્યું હતું કે હાલ યાર્ડમાં કપાસની આવક વધી રહી છે. સોમવારે ખુલતી બજારે યાર્ડમાં 72 ક્વિન્ટલ કપાસનું વેચાણ થયું હતું. સવારથી જ હરાજી હાથ ધરાયેલ હતી. આમાં મણનો નીચો ભાવ 1200 રહ્યો હતો અને સામાન્ય ભાવ 1280 રહ્યો હતો, જ્યારે સૌથી ઊંચો ભાવ 1401 રહ્યો હતો. મહેસાણા જિલ્લામાં શિયાળુ સિઝનમાં 1.81 લાખ હેક્ટર વાવેતરના અંદાજ સામે અત્યાર સુધીમાં 98.69% સાથે 1.78 લાખ હેક્ટરમાં વાવેતર થઈ ચૂક્યું છે. આગામી દસેક દિવસમાં સિઝન પૂરી થશે. ચાલુ મહિનામાં 25 પૈકી 15 દિવસ વાતાવરણ વાદળછાયું રહ્યું છે, જેના કારણે ખેતી પાકોમાં રોગ જીવાત લાગવાનું સંકટ તોડાઈ રહ્યું છે. ચણામાં સફેદ ફૂગ, જીરુમાં ચરમી, બટાકામાં કાળીઓ જેવી રોગ જીવાત લાગવાનો ભય સેવાઈ રહ્યો છે. બીજી તરફ નજર કરીએ તો ઉત્તર ગુજરાતમાં ઠંડી 0.75 ડિગ્રી સુધી ઘટી હતી, પરંતુ પવનના કારણે ઠંડીનો ચમકારો યથાવત રહ્યો હતો. મહેસાણામાં 14.5 ડિગ્રી ઠંડી નોંધાઈ હતી. સોમવારે મુખ્ય 5 શહેરોનું લઘુત્તમ તાપમાન 0.75 ડિગ્રી ઉંચકાતા તાપમાન તેમજ 13.4 ડિગ્રીથી 14.5 ડિગ્રી રહ્યું હતું. ઠંડીમાં ઘટાડો થવા છતાં કલાકે 5થી 7 કિલોમીટરની ઝડપે પવનો ફૂંકાતા જાણે ઠંડીનો ચમકારો વધ્યો હોય તેવો અનુભવ થયો હતો. ગોંડલ માર્કેટ યાર્ડમાં સૌરાષ્ટ્રની જાણીતી લાલ ડુંગળીની 1.50 લાખથી વધુ કટ્ટાની આવક નોંધાઈ છે. હરાજી શરૂ થાય તે પહેલા જ યાર્ડ બહાર ડુંગળી ભરેલા વાહનોની 3થી 4 કિલોમીટર લાંબી લાઈનો લાગી જાય છે, પરંતુ હરાજીમાં એક મણ ડુંગળીના ભાવ 100થી 300 રૂપિયા જ બોલાતા ખેડૂતોની પડ્યા પર પાટું જેવી સ્થિતિ સર્જાય છે. પરંતુ હવે એક મણના 200 રૂપિયા ભાવ મળતા હવે ખેડૂતોએ કરેલા ખર્ચના રૂપિયા પણ નથી નીકળી શકતા. સરદાર પટેલની વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા એટલે સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં પણ નવા વર્ષ પહેલા પ્રવાસીઓનો ધસારો જોવા મળી રહ્યો છે. નાતાલની રજા હોવાથી 25 ડિસેમ્બરે એક જ દિવસમાં 1 લાખ પ્રવાસીઓ એકતા નગરની મુલાકાત લીધી હતી. જો કે હજુ 31 ડિસેમ્બર સુધી સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે આવી જ રીતે પ્રવાસીઓનું ઘોડાપૂર જોવા મળશે. ગુજરાતમાં પ્રવાસીઓ માટે ખુશીના સમાચાર સામે આવ્યા છે. હવે અમદાવાદથી કોઈ પણ યાત્રાધામ પહોંચવા માટે હેલિકોપ્ટરની સેવા શરૂ થશે, એટલે કે તમારે અમદાવાદથી કોઈ પણ યાત્રાધામ પહોંચવું હોય તો તમને હેલિકોપ્ટર મળશે. અમદાવાદ બેઝડ એરોસ્ટ્રાન્સ પરથી આ સેવા શરૂ કરવામાં આવશે. આગામી 27 ડિસેમ્બરથી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે આ સેવાનો પ્રારંભ કરવામાં આવશે. મહેસાણા જિલ્લામાં શિયાળુ સિઝનમાં 1.81 લાખ હેક્ટર વાવેતરના અંદાજ સામે અત્યાર સુધીમાં 98.69% સાથે 1.78 લાખ હેક્ટરમાં વાવેતર થઈ ચૂક્યું છે. આગામી દસેક દિવસમાં સિઝન પૂરી થશે. જોઈએ આ અહેવાલમાં.
ચાલુ મહિનામાં 25 પૈકી 15 દિવસ વાતાવરણ વાદળછાયું રહ્યું છે, જેના કારણે ખેતી પાકોમાં રોગ જીવાત લાગવાનું સંકટ તોડાઈ રહ્યું છે. ચણામાં સફેદ ફૂગ, જીરુમાં ચરમી, બટાકામાં કાળિયો જેવી રોગ જીવાત લાગવાનો ભય સેવાઈ રહ્યો છે.
24 કલાક બાદ ફરી વાદળછાયું અને કમોસમી વરસાદની શક્યતાના કારણે ખેડૂતો ચિંતામાં મુકાયા છે. જિલ્લામાં ધાન્ય પાકોમાં ઘઉંનું 63,634, જુવારનું 20, મકાઈનું 205 અને અન્ય ધાન્ય પાકોનું 476 હેક્ટરમાં વાવેતર થઈ ચૂક્યું છે. કઠોળ પાકોમાં ચણાનું 831 હેક્ટરમાં અને તેલીબિયા પાકોમાં રાઈનું 23,634 હેક્ટરમાં વાવેતર થયું છે. તમાકુનું 14,711, જીરુનું 280, ધાણાનું 84, લસણનું 106, સવાનું 943, વરિયાળીનું 5075, ડુંગળીનું 206, બટાકાનું 10,227, શાકભાજીનું 7021, ઘાસચારાનું 44,475, મેથીનું 754, અજમાનું 5793 અને અન્ય પાકોનું 149 હેક્ટરમાં વાવેતર થયું છે. 10 તાલુકામાં અંદાજ સામે થયેલી વાવણી પર નજર કરીએ તો જિલ્લો અંદાજ વાવેતર ટકાવારી બહુચરાજી 96.70, જોટાણા 91.44, કડી 90.67, મહેસાણા 112.73, વિજાપુર 100.37, ખેરાલુ 99.81, સતલાસણા 100.89, ઊંઝા 82.17, વડનગર 94.24, વિસનગર 101.3, કુલ 98.69. બ્યુરો રિપોર્ટ, Arvalli Samachar, Modasa.
વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ હેઠળ વિકસિત ભારત સંકલ્પ યાત્રાથી સરકારની તમામ જનકલ્યાણકારી યોજનાઓ ઘર ઘર સુધી પહોંચાડીને વંચિત લાભાર્થીઓને આવરી લેતી 100% લક્ષ્યાંક હાંસલ કરવાના નિર્ધાર સાથે આ યાત્રા ગામડાઓમાં ઠેર ઠેર ભ્રમણ કરશે. ત્યારે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો જાગૃતિ સંદેશ અને લાભો ગ્રામીણ સુધી પહોંચાડવા વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. અરવલ્લીના મેઘરજ તાલુકાના ઇપલોડા ગ્રામ પંચાયત ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં માર્ગદર્શન અને તેમજ મુખ્યમંત્રીના નેતૃત્વ હેઠળ કેન્દ્ર તેમજ રાજ્ય સરકારની વિવિધ યોજનાઓની માહિતી આપી આ યોજનાઓનો લાભ લીધેલ લાભાર્થીઓને કીટનું વિતરણ કરી જરૂરિયાતમંદ પ્રજાજનો સુધી સરકારની વિવિધ યોજનાઓની માહિતી જરૂરિયાતમંદ સુધી પહોંચાડવા અનુરોધ કરવામાં આવ્યો. તો આ સાથે મોર્નિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર જોવા માટે જોતા રહો અરવલ્લી સમાચાર, એટલે તમારો વિસ્તાર, તમારી વાત.